આજે હું તમારી સાથે શેર કરવાની છું મંચુરિયનની રેસીપી. ચાઇનીઝ આપણને ખૂબ જ બધાને ભાવતું હોય છે, પણ જ્યારે આપણે ઘરે બનાવીએ ને મંચુરિયન તો એ બહાર જેવા ક્રિસ્પી નથી બનતા અથવા તેનો જે ટેસ્ટ છે એ બહાર જેવો નથી આવતો. તો એકદમ ક્રિસ્પી મંચુરિયન બનાવવા કેવી રીતે એને તૈયાર કરવા અને મસાલો ક્યારે કયા પ્રમાણમાં ઉમેરવો કે જેથી આપણા મંચુરિયન એકદમ બહાર જેવા ટેસ્ટી બને એ આજના વિડીયોમાં જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. મેં અત્યારે ફ્લાવર લીધું છે અને વજનમાં જોઈએ તો લગભગ એ 750થી 800 ગ્રામ જેટલું છે. તો એને પાણીથી મેં પહેલાં ધોઈ લીધું છે અને એની પાછળના જે દાંડા હોય ને એને આપણે કટ કરી લેવાના છે. આજે હું તમને ફ્લાવરમાંથી મંચુરિયન બતાવવાની છું. કોબીજનું પણ મંચુરિયન હોય છે, પણ અત્યારે શિયાળામાં ફ્લાવર ખૂબ જ સરસ મળતું હોય તો તમારે એકવાર ચોક્કસથી આ મંચુરિયનની રેસીપી પણ ટ્રાય કરવી જોઈએ, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો પાછળના એના જે ડાળખા છે એને આપણે કાઢી લઈશું અને એને આપણે કટ એવી રીતે કરવાનું છે ને કે એના જે ફૂલ છે ને નાના નાના એ બધા એકબીજાની સાથે જ રહે, એટલે શાક માટે આપણે જે રીતે કટ કરીએ એવી રીતે નથી કરવાનું, પણ આ રીતના એના જે ફૂલ છે એને તોડીને અલગ કરી લઈશું અને પછી જે મોટી સાઈઝના ફૂલ હોય એને આપણે થોડા નાના કટ કરી લેવાના છે. આ રીતે ફૂલ નાના નાના કટ થઈ જાય ને પછી આપણે એક વાસણની અંદર એકદમ ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી આ રીતે અલગ વાસણમાં લેવાનું છે, એટલે પાણી ગરમ મૂકી અને પછી એની અંદર ફ્લાવર નથી એડ કરવાનું, પણ આ રીતે એકદમ સરસ પાણી ગરમ કરી એની અંદર આપણે થોડું મીઠું નાખી દઈશું અને જે ફ્લાવર આપણે નાના નાના કટ કરીને રાખ્યા છે એને મીઠાવાળા પાણીમાં રહેવા દઈશું, જેથી આની અંદર જે પણ ગંદકી કે નાની કોઈ પણ જીવાત જેવું પણ હોય ને તે બધું જ નીકળી જાય. ફ્લાવર જ્યારે પણ તમે ઉપયોગમાં લો તો આ રીત તમે ચોક્કસથી અપનાવો કે એને મીઠાવાળા ગરમ પાણીની અંદર 5 મિનિટ માટે રહેવા દો, એટલે ફ્લાવર ઉપર કોઈ પણ ગંદકી કે નાની એવી એકદમ સૂક્ષ્મ જીવાત હશે ને તો પણ એ બધી જ દૂર થઈ જશે. તો 5 મિનિટ માટે આપણે એને આ રીતે ગરમ પાણીમાં રાખી દઈશું અને મીઠું એની અંદર નાખી દેવાનું છે. તમે ઈચ્છો તો આની અંદર થોડી હળદર પણ નાખી શકો છો, પણ મેં અત્યારે નથી નાખી. તો 5 મિનિટ એને રહેવા દઈએ. 5 મિનિટ એને પાણીમાં રાખ્યા બાદ આપણે એને નિતારીને કાઢી લઈશું. ચમચાની મદદથી આ રીતે બધું પાણી નિતારીને કાઢી શકો અથવા તો પછી તમે એને કોઈ પણ ચાળણીની અંદર કાઢી લેશો તો પણ એનું વધારાનું પાણી બધું જતું રહેશે. પાણીમાંથી આપણે એને કાઢ્યા છે એટલે એની ઉપર થોડું પાણી હશે, તો એવા સમય ઉપર આપણે એની પર કોર્નફ્લોર નાખવાનો છે. તો હું અત્યારે 3 મોટી ચમચી ભરીને એની અંદર કોર્નફ્લોર એડ કરું છું.
અને ત્યારબાદ આપણે મેદો નાખવાનો છે. તો મેદો પણ આપણે 3 ચમચી જેટલો એની અંદર એડ કરીશું. જરૂર પડશે તો પછી આપણે બીજો એડ કરીશું. અને ત્યારબાદ મંચુરિયનનો મસાલો જે માર્કેટમાં તમને ખૂબ જ સહેલાઈથી મળી જતો હોય છે તો એ ઉમેરીશું. તો અત્યારે મેં 1 ચમચી ભરીને અંદર મંચુરિયન મસાલો નાખ્યો છે. લાલ મરચું નાખવાનું છે, તો કલર એકદમ સરસ આવે એના માટે અત્યારે મેં કાશ્મીરી લાલ મરચું ઉપયોગમાં લીધું છે. તો 1 મોટી ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું એની અંદર નાખીશું. આપણે ફ્લાવર પાણીમાંથી કાઢ્યા છે, થોડું પાણી છે એટલે બધો જ મસાલો એકદમ સરસ રીતે એની પર કોટ થઈ જશે. મીઠું થોડું ઉમેરીશું. મંચુરિયન મસાલામાં થોડું મીઠું હોય છે એટલે મીઠું થોડું સાવધાનીથી નાખવું અને આ પ્રમાણે એને આપણે મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ તમે આ રીતે ફ્લાવરના મંચુરિયન બનાવો તો એટલા સરસ ક્રિસ્પી બને છે અને તમે એને મંચુરિયન ના બનાવો ને ફક્ત ફ્લાવરના પકોડા તરીકે પણ સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો બધો જ મસાલો, ફ્લાવર આપણા થોડા પાણીવાળા છે એટલે કે થોડું મોઇશ્ચર છે એટલે એકદમ સરસ રીતે એની પર કોટ થઈ જશે. ક્રિસ્પી બને એના માટે આપણે કોર્નફ્લોર અને મેદા બંનેનો ઉપયોગ કરવાનો હોય છે. તમને જરૂર લાગે તો તમે એની અંદર બીજો મેદો અને કોર્નફ્લોર પણ ઉમેરી શકો. મેદો અને કોર્નફ્લોરની જે ક્વોન્ટિટી છે ને એ થોડી ઘણી પ્લસ માઇનસ થઈ શકે છે. મને અત્યારે જરૂર લાગી રહી છે તો બીજો થોડો મેદો અને થોડો કોર્નફ્લોર એની અંદર અત્યારે હું એડ કરું છું. તમારી પાસે ઘરમાં જો કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો, એનાથી પણ એકદમ સરસ ક્રિસ્પીનેસ આવશે આની અંદર. તો ક્વોન્ટિટી મેં તમને આગળ જણાવ્યું એમ થોડી ઘણી પ્લસ માઇનસ થઈ શકે છે. એકદમ સરસ રીતે કોટિંગ થઈ જવું જોઈએ, પણ બહુ વધારે જાડું બી નહીં. એટલે જ્યારે તમે આ ફ્રાય કરેલા મંચુરિયન ખાઓ તો તમને એની અંદર ક્રિસ્પીનેસ લાગે એટલું જ એનું ઉપર પડ હોવું જોઈએ. બહુ વધારે જાડું લેયર આપણે જેમ ભજીયા પકોડામાં કરીએ છીએ એવું નથી કરવાનું. હવે આપણે લીલી ડુંગળીને કટ કરીશું. તો લીલી ડુંગળી એની અંદર તમારે નાખવી ખાસ જરૂરી છે. તો એનો આગળનો જે સફેદ ભાગ હોય છે એને આપણે કટ કરી લઈશું. બંનેનો આપણે ઉપયોગ કરવાનો છે, સફેદ ભાગનો અને જેના પાછળના ગ્રીન કલરના પાન છે બંનેનો. તો બંનેને આપણે અલગ અલગ કટ કરવાના છે અને બંનેનો ઉપયોગ આપણે અલગ અલગ સ્ટેજ ઉપર કરવાનો છે. તો લીલા પાનને આપણે એકદમ ઝીણા સમારી લેવાના છે અને ત્યારબાદ જે આગળનો સફેદ ભાગ છે એને પણ આ રીતે પતલી પતલી સ્લાઇસમાં આપણે કટ કરી લેવાનો છે. તો ટોટલ અત્યારે મેં એની અંદર લીલી ડુંગળી લગભગ 150 ગ્રામ જેટલી એડ કરી છે. હવે આપણે એક પેન લઈશું અને એની અંદર આપણે લગભગ 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તો ફ્લાવર જે આપણે કોટ કરીને રાખ્યા છે એને રહેવા દઈશું, એ મેરિનેટ થાય ત્યાં સુધી આપણે આ તૈયારી કરીશું. તો તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર એક મોટી સાઇઝની ડુંગળીને આપણે ઝીણી કટ કરી અને આ રીતે એડ કરવાની છે અને થોડી એ ડાર્ક ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે. ડુંગળીને આપણે આ રીતે ઝીણી જ કટ કરવાની છે, એની પેસ્ટ નહીં બનાવવાની. એક કેપ્સિકમ લીધું છે મીડિયમ સાઇઝનું અને એને મેં આ રીતે થોડા નાના ટુકડામાં કટ કરી લીધું છે. એને પણ આપણે થોડી વાર માટે સોતે કરી લઈશું.
આપણે બહાર જે ચાઇનીઝ આઇટમ ખાઈએ ને એમાં આજીનોમોટો ખૂબ વધારે પ્રમાણમાં વાપરવામાં આવે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તો એ વાપર્યા વગર પણ તમે એકદમ ટેસ્ટી ચાઇનીઝ ઘરે બનાવી શકો છો. એક ચમચી અત્યારે મેં શેઝવાન સોસ એની અંદર એડ કર્યો છે. આ ઘરે બનાવેલો છે અને થોડો સ્પાઇસી છે એટલે મેં ક્વોન્ટિટી ઓછી લીધી છે. તમે માર્કેટનો જે તૈયાર મળે છે પાઉચમાં અથવા તો બોટલમાં એ ઓછું સ્પાઇસી હોય છે, તો તમે ક્વોન્ટિટી 2થી 3 ચમચી જેટલી એડ કરજો જો તમે તૈયાર વાપરો છો. હવે લીલી ડુંગળીનો આગળનો સફેદ ભાગ હતો જેને આપણે કટ કર્યો હતો એ અત્યારે એની અંદર ઉમેરી દેવાનો છે. પાનનો ઉપયોગ આપણે પછી કરીશું, અત્યારે આપણે એનો જે સફેદ ભાગ છે એ લેવાનો છે. 2 ટીસ્પૂન આપણે એની અંદર સોયા સોસ એડ કરવાનો છે અને 2 ટીસ્પૂન આપણે એની અંદર વિનેગર એડ કરીશું. આપણે આજે dry manchurian બનાવવાના છે, તો એના માટે આ રીતનું એક થોડું ગ્રેવી જેવું આપણે પહેલાં તૈયાર કરવું પડતું હોય છે. તો મંચુરિયન ફ્રાય કરતા પહેલાં આ તૈયાર કરી રાખવાનું છે. અને 2 ચમચી કોર્નફ્લોરને મેં 4થી 5 ચમચી પાણીની અંદર મિક્સ કરીને રાખ્યો છે, એ અત્યારે એની અંદર ઉમેરી દઈશું અને થોડી વાર માટે આપણે એને ઉકળવા દઈશું. તો આપણે જ્યારે મંચુરિયન તળી એ પહેલાં આપણે આ રીતની એક પતલી ગ્રેવી તૈયાર કરવાની છે. થોડું મેં અત્યારે એની અંદર પાણી પણ ઉમેર્યું છે. કોર્નફ્લોર નાખીશું એટલે એમાં થિકનેસ આવશે અને આ રીતનો એક જે સોસ આપણે તૈયાર કર્યો છે એ આપણા ફ્રાય કરેલા મંચુરિયન પર એકદમ સરસ રીતે કોટ થઈ જશે. તો બહુ વધારે લિક્વિડ નથી રાખવાનું, તો સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ ઉકળવા દઈશું. ત્યારબાદ આપણે મંચુરિયન ફ્રાય કરવાના છે. તો તેલ એકદમ સરસ ગરમ કરવાનું, ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને એક પછી એક જે ફ્લાવર આપણે મેરિનેટ કરીને રાખ્યા હતા, એટલે મસાલાથી કોટ કરીને રાખ્યા હતા, એની અંદર એડ કરવાના છે અને તળવાના છે. તો થોડી સાવધાનીથી નાખવું જેથી ગરમ ગરમ તેલ તમારા હાથ ઉપર ના ઉડે. અને આ રીતે એક પછી એક આપણે એને તળવા માટે મૂકીશું. તળવા મૂકીએ એટલે તરત જ આપણે એને નથી ફરાવવાના, થોડી વાર માટે આપણે એને ફ્રાય થવા દઈશું અને ત્યાર પછી આપણે એને પલટાવીશું. અને એને ફ્રાય થવામાં ટોટલ 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે, કારણ કે આપણે એકદમ ક્રિસ્પી કરવાના છે. થોડો આ રીતનો કલર બદલાયેલો દેખાય ને પછી જ આપણે ચમચાની મદદથી એને આ પ્રમાણે ઉપર નીચે કરતા રહેવાનું છે અને લગભગ 5થી 7 મિનિટ માટે એને ફ્રાય કરી લઈશું. 5થી 7 મિનિટમાં એકદમ સરસ એ ફ્રાય થઈ જશે. તમારે જો મંચુરિયન ના બનાવવા હોય ને તો સેમ આ રીતે તમે ફ્રાય પકોડા ફ્લાવરના બનાવી શકો છો. તમારે ત્યાં કીટી પાર્ટી હોય ને તો તમે સ્ટાર્ટરમાં પણ એને સર્વ કરી શકો છો, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો 5થી 7 મિનિટ અત્યારે થઈ ગયેલી છે અને આપણા જે મંચુરિયન છે અત્યારે તળીને તૈયાર થઈ ગયા છે. આ રીતનો એનો કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાના છે. આ રીતે તળીને તૈયાર થઈ જાય પછી આપણે જે ગ્રેવી જેવું તૈયાર કર્યું હતું એને ગેસ ઉપર થોડું ગરમ કરી લઈશું અને આ રીતની થિકનેસ એમાં રહેવી જોઈએ, બહુ વધારે પતલી નહીં ને બહુ વધારે જાડી નહીં. તો હવે આપણે જે મંચુરિયન ફ્રાય કરીને રાખ્યા છે એ એની અંદર એડ કરી દઈશું. તમારે જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ આ રીતે તમારે એડ કરવાનું, નહીંતર તમારા જે મંચુરિયન છે ને ગ્રેવીમાં ગયા પછી થોડી વાર પછી એ સોગી થઈ જાય છે. તો જ્યારે સર્વ કરવું હોય ત્યારે જ આ પ્રમાણે તમારે મિક્સ કરી લેવાનું.
તો બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એને ગરમ ગરમ જ એક પ્લેટમાં કાઢી અને સર્વ કરી લઈશું. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 2થી 3 વ્યક્તિ માટે આ પ્રમાણે મંચુરિયન બનાવીને તૈયાર કરી શકો. તો તમે જોયું, ખૂબ જ ઝડપથી અને એકદમ જ સરળતાથી તમે બહાર જેવા એકદમ ટેસ્ટી મંચુરિયન ઘરે બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો.